વિસ્તારમાં આવેલી હોટેલમાં ચાલતા પર પોલીસે પાડી ત્યાંથી વિદેશી યુવતીઓને મુક્ત કરાવી હતી સુરતમાં હોટલોમાં ઘણા સમયથી દેહ વેપાર થઈ રહ્યો છે ત્યારે ઉત્તરાયણ પોલીસે ઉત્તરાયણ વિસ્તારમાં આવેલ પનવેલ હોટલમાં ચાલી રહેલ દેહ વેપાર પર દરોડા પાડ્યા હતા પોલીસના દરોડા દરમિયાન નવ જેટલા ગ્રાહકોને વિદેશી થાઈલેન્ડની યુવતીઓને પકડી પાડી યુવતીઓને પોલીસે મુક્ત કરાવી હતી જ્યારે પોલીસે નવ ગ્રાહકોની ધરપકડ કર્યા બાદ ભાગી છૂટેલા સ્પા સંચાલક જેડી કેવડિયા દલાલ શિવમ ગજેરા ભાવના પાટીલ અને હોટેલ માલિક વિજય ઉર્ફે કાનાને વોન્ટેડ જાહેર કરાયા હતા હા ગઈકાલે સાંજે બાતમી મળી હતી કે પી મોલની સામે પનવેલ પોઈન્ટ જ્યાં પનવેલ હોટલ અને હાઈવ્યુ હોટલ ત્યાં એક થાઈલેન્ડની યુવતીઓ લાવી દેહ વ્યાપારનો ધંધો કરે છે એ બાકી હકીકત મળતા અને પોલીસની ટીમ બનાવી પંચોને સાથે રાખી સમજ કરી અને ત્યાં રેડ કરતાં અમને છે તો હોટલ પનવેલમાંથી તેમજ હોટલ હાઈ વ્યૂમાંથી વિદેશી લલનાઓ મળી આવેલી સાથે સાથે બીજા ગ્રાહકો પણ મળી આવેલા અને આ બાબતે અમે રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે જેમાં થાઈલેન્ડની પાંચ યુવતીઓ તેમજ એક નેપાળની અને એક ઉત્તરાખંડની યુવતીઓ મળી કુલ સાત યુવતીઓ મળી આવેલી છે એટલે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી જે હોટલમાંથી મળી આવેલા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને આ વિદેશી યુવતીઓ બાબતે આગળની તપાસ તજવીજ ચાલુ છે કાલ હું તો ત્રણેક દિવસની માહિતી હતી કે ત્રણેક દિવસથી આ બધું ચાલે છે એટલે અમે એના માટે ચોક્કસ માહિતી મેળવી કે કયા સમયે આપણને મળી શકે એ બાબતે અમે તપાસ કરતા અમને જે તો ચોક્કસ માહિતી હતી એના આધારને અમે જઈને રેડ કરી ગઈ કાલે જેથી ત્યાં અમને જે તો આ સાત યુવતીઓ અને અન્ય ગ્રાહકો મળી આવેલા છે કોના દ્વારા ચલાવવામાં હતું આ હોટલ છે એ જેડી ઉર્ફે જોની જેડી જોની ઉર્ફે જેડી અને બીજો છે કાર્તિક દિલીપ કેવડિયા બીજા એક અન્ય વોન્ટેડ છે વિજયસિંહ ઉર્ફે કાનો જે આ હોટલ ચલાવતા હતા અને એ હોટલમાં શિવમ ગજેરા જે આ લલનાઓનો સપ્લાયનું કામ કરતો હતો એ તેમજ ભાવના પાટી જે આ લગ્નઓને તો આ હોટલમાં લાવતા હતા